જય મુરલીધર, જય ઠાકર. મેરામણ આહિર. મારો દીકરો જીત્યો અને ગાયને બેરી હોય ઠેકીને બેરી. પણ દીકરા એ તો હવે પરમદી સડી ગયો. આ મેરામણ આહિર બોલે ને વસ્તુ કરે, બરોબર? આ તો કોઈ સમાજની લાગણી ના દુભાય એવું આપણે નથી કરવું, પણ છતાંય આપણે તને જાણ કરી કે તું સુધરી જા. પરમદીનો ટાઈમ છે તને. મારા તો ડીપીમાં હશે, પણ મારા વોટ્સઅપમાં એવો હશે, મારા ગ્રુપમાં એવો છે. પણ તારે જે મારો ઉખેડવાનો હોય ને એ ઉખેડ લેજે. મારે નાગદાને તું ગમે એ કર, કાપી નાખ, મારી નાખ, એને ઘેરે જઈને મારી આવી, મને એને હારે કોઈ વાંધો નથી. પણ અમારા ભગવાન કૃષ્ણનો તો તારે ગીતા ખોલવી હોય તો ખોલજે, તારે જે ખોલવું હોય ખોલજે હવે, બરોબર? એટલે મારે તને કંઈ જાજુ નથી કહેવું, પણ આ દીકરા બધાયમાં સડશે. તું એક ફોટો કઢાવવા ગયો, આ કેટલા સડાય તું જો હવે. તો અમારા સનાતન ધર્મ અને હિન્દુ ધર્મને લેખો હું, તું તો પાકિસ્તાનની ઓલાદ છો. હં, નકર તું થોડો તો આવો વિરોધ કરો હિન્દુ ધર્મનો, બરોબર? તો અમે સડાવતા રહેવું અને સડાવશું, બરોબર? અને સનાતન ધર્મ મોટો છે, રામ મોટો છે, કૃષ્ણ મોટો છે, એથી મોટું કોઈ નથી. એ જગતનો બાપ છે, બરોબર? તારો બાપ ના હોય તો કંઈ નહીં, એના મારે કંઈ ફેર નથી પડતો. બાકી દીકરા તું મેરામણ આહિરને લાગી આવ્યો છો, આ તારો બાપ છે, સમજી લેજે. એ નાગદાનામાં તારે જે વિરોધ હતો એ જેવો વિરોધ હોય એવો, પણ મારા સામો જે વિરોધ તારો થયો ને એ દીકરા તને સઠ્ઠી બ્રાહ્મણ યાદ કરાવી દે. હો, આ તો મારે પરમદીનો ટાઈમ નાખ્યો કે કોઈ સમાજ મને એમ ના કહે કે તમે એમને ખાલી જાણ કર્યા વગર ચડાવી દીધો, એટલે મારે સમાજનું થોડુંક ધ્યાન દોરવું પડે. એટલે બાકી નકર તારી તો મા બેને કરી નાખું. હં, તને સમાજ કહે કે વાહ જીત્યા લીલેશ કામ કર્યું હો, એક કઢાવવા ગયો ને વાહ 20 સીડા, બરોબર? એટલે એમ બળજબરી ના થાય, જે વસ્તુ થાય પ્રેમથી થાય. બાકી તું એમ કહે કે ના કાઢે ત્યાં સુધી હું ચાલુ રાખું, બરોબર? જે વસ્તુ થાય પ્રેમથી થાય, સમજૂતી જ થાય. બાકી ભાઈડાવટથી કોઈ વસ્તુ ન થાય. એમ કોઈ તારા વારી તારી પાસે નમીન કોઈ દે નહીં. હો, એવો કંઈ તું મોટો માણસ નથી થઈ ગયો કે તારું બધા માન રાખે. જે વસ્તુ થાય સમજૂતી જ થાય, પ્રેમથી થાય, સમજી ગયો? બાકી તું વટ કરો કે આમ ગીતા ખોલ નાખું ને ભાગવત ખોલ નાખ, તારી માના પેટનો જ ખોલ નાખજે તું. હો, જે છે અમને ખબર છે, સત્ય છે ને એ, સમજો? અમે ગૂગલમાં ચાલુ કરશું, તું ગૂગલમાં બોલો ને અમને આવડે છે બધું. હો, એટલે મર્યાદામાં રહી ગયા, એમાં મજા છે. બાકી આ મેરામણ આહિર છે, મૂકે નહીં તને, તારું સઠીને ધાવણ યાદ કરાવી દે હે. અમને ગાયરું બોલતા નથી આવડતી, તાથી જાજુ ગાયરું બોલ્યું, કારણ કે વિડીયામાં અમારે ગાયરું ના હોય આમાં, છતાંય બોલાઈ જાય. સવારમાં ઉઠી તો ભગવાન કૃષ્ણનું રામનું લઈને બેઠો હો, નાગદાને ત્યાં જઈને મારી આવ જા, બહુ તારી લાગણી દુભાતી હોય તો મારી આવ ત્યાં જઈને. મારી ટીપીમાં સડશે 20 20 30 જણામાં સડશે, એકમાં નહીં 30 જણામાં હું નાખી. હા, તને એમ ના બોલતો. આ તો મેં કીધું ભાઈ થોડુંક મર્યાદામાં રહી જાય, કોઈ સમાજની લાગણી ના દુભાઈ, એ માટે આપણે કરતા હોય, બરોબર? કે આપણે સૌ સમાજનું ધ્યાન રાખવું પડે. સમાજમાં શું કરે એક આવો હોય તો આપણે સમાજનું કોઈ નથી કંઈ વાત કરતા. બાકી તમારી લાગણી ભાઈ દુભાઈ સમાજની, તો અમારે ભાઈ અમારો સમાજ છે, બરોબર? અમે બધા ભગવાનને માની, અમારો બાપ માની, રામને માની, અમારો બાપ છે, બરોબર છે? એટલે કોઈ મારે બાબા સાહેબમાં વિરોધ નથી, મારે કોઈ દલિત સમાજે વિરોધ નથી, પણ આ નપાવાટના પેટનો એના હાટું થઈને જ આ બધું થાય છે, બરોબર છે? તો મારે આ વિડીયો વધુ લાંબો નથી કરવો, તો આ વધુ વધુ વિડીયો શેર કરજો, લાઇક કરજો. બાકી એ મને ધમકી મારતો હતો ને કે તો સડાય તારી ભાગવત ગીતા ખોલો, તારી મને ઠોકે હાથ દાન ખોલજે તું, ને આ ફોટો સડીએ પરમ દે હવે. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.